પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી નશીલા પદાર્થના ખરીદ વેચાણ તથા હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોના વધતા જતા ઉપયોગોને રોકવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે તથા ભૂતકાળમાં એનએસપીડીના ગુનાઓમાં જામીન મુક્ત થયેલ અને ફરીથી નશાકારક દ્રવ્યોનું ખરીદ વેચાણ કરતા ઈસમ વિરુદ્ધમાં પીઆઈટી એનડીપીએસ એક્ટ હેઠળ કડક કાર્યવાહી હાથ ધરવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી પૂર્વ કચ્છ ગાંધીધામનાઓની જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન આપેલ હોય, જે અંતર્ગત એસઓજી પૂર્વ કચ્છ ગાંધીધામની અલગ અલગ ટીમો બનાવી એનડીપીએસના ગુનાઓમાં જામીન મુક્ત થયેલ અને ફરીથી નશાકારક દ્રવ્યોનું ખરીદ વેચાણ કરતા ઈસમની માહિતી એકત્રિત કરી જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન આડેસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં નશાકારક દ્રવ્યોની ખરીદ વેચાણના ગુનાઓમાં સંડોવાયેલ પ્રભુભાઈ નારણભાઈ કોલી, રહેવાસી ફુલપરા વાંઢ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજવાળો આડેસર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ મુજબના ગુના કામે જામીન મુક્ત થઈ ચોરી છુપીથી નશાકારક દ્રવ્યોના ખરીદ વેચાણ પ્રવૃત્તિ કરતા હોવાની જણાઈ આવ્યું હતું. જેથી આરોપી પ્રભુભાઈ નારણભાઈ કોલી, રહેવાસી ફૂલપરા વાંઢ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજવાડાના વિરુદ્ધમાં કેફી ઔષધો અને મનઃ પ્રભાવી દ્રવ્યોના ગેરકાયદેસર વ્યાપાર અટકાવવા અધિનિયમ ઓગણીસો અઠ્યાસી હેઠળ દરખાસ્ત તૈયાર કરી અધિક પોલીસ મહાનિદેશક શ્રી સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર તરફ મોકલવા સદરહુ આરોપી પીઆઈટી એક્ટ હેઠળ અટકાયત કરવા મંજૂરી મળતા પ્રભુભાઈ નારણભાઈ કોલી, ઉંમર વરસ બેતાલીસને પીઆઈટી એક્ટ હેઠળ અટકાયત કરી મધ્યસ્થ જેલ અમદાવાદ ખાતે મોકલવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં N N Chudasama, in charge police inspector S O G તથા પોલીસ ઇન્સ્પેક્ટર જેમ વાડા, આડેસર પોલીસ સ્ટેશન તથા એસઓજી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.